નવા વર્ષની પાવન શરૂઆત સાથે રાજકીય જગતમાં પણ શુભકામનાઓનો વરસાદ જોવા મળી રહ્યો છે. ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ નવા વર્ષની શુભકામનાઓ પાઠવી છે. તેમણે જનતા માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરેલા નવા વર્ષની કામનાઓ વ્યક્ત કરી છે.
નમસ્કાર મિત્રો, મારા વહાલા ગુજરાતના ભાઈઓ તથા બહેનો, વિક્રમ સંવત 2082નું નવું હિન્દુ સનાતન ધર્મનું નવું વર્ષ આજથી જ્યારે શરૂ થઈ રહ્યું છે ત્યારે આ પ્રકાશના મહાપર્વમાં દિવાળી અને નૂતન વર્ષના આપ સૌને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. આપણા અને આપના પરિવારમાં સુખ શાંતિ છવાયેલી રહે, આપનું સૌનું સ્વાસ્થ્ય ઉત્તમ રહે અને આખું વર્ષ આપ પ્રગતિના પંથે બિરાજમાન થાઓ તેવી આપ સૌને અને પ્રભુને પ્રાર્થના. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે જે વિકસિત ભારત 2047નું જે સપનું જોયું છે તેમાં 6.5 કરોડ ગુજરાતીઓ અગ્રેસર રહે તેવી પણ પ્રાર્થના. વિકસિત ગુજરાતથી વિકસિત ભારત બનવાના આ સંકલ્પ લઈ આપણે સૌ આ નવા વર્ષમાં આગળ વધીએ. આજના આ પાવન દિવસે આપ સૌને ફરીથી નૂતન વર્ષની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.